વીજળીના ચમકારે મોતીડા પોરવો પાનબાઈ, નકર અચાનક અંધારા થાય. આજ પીર તો મુસલમાના હિન્દવા નહીં દેખા. ધન બાવાજી, ધન બાવાજી, ધન બાવાજી. કેવા પ્રમાણ બાપાના જોયા? અહીંયા આ પીરનો હેલો હાલે છે, એમાં એક કડી પીરની જાજમ, પીરનો આરાધ, પીરના અગમ, પીરની સાવળ, પીરના ફરમાન, આ બધી ધણી રામદેવજી મહારાજની વાણી છે. હજી ક્યાં કઈ સાંભળ્યું છે આપણે? અમે ક્યાં કઈ ગાયું છે? તમે કઈ સાંભળ્યું નથી, અમે કઈ ગાયું નથી. આ ગવાય એવું છે નહીં અને બહુ જાજુ સંભળાય એવું નથી. એકાદો શબ્દ સારો સંભળાઈ જાય ને તોય પાર પડી જાય વાલા. એક શબ્દ એમાંથી આધી સાખી સિર કટે પૂરી કહા સમાય, એક રતી એક ઘટ મેં ઉતરે ને તો ભી અમર લોક લઈ જાય. એક રતી જેટલું સમજાઈ જાય ને તોય અમર વૈકુંઠના વાસી થઈ જાય. આખો તો કોઈથી સમજાતો નથી. અખંડ તો એક જ છે, ધણી એ અખંડ છે, એનો આનંદ છે ને એ અખંડ છે. આપણે બધા મળ્યા છે ને, એ જે આનંદ કરી રહ્યા છે ને એ એનું રૂપ છે, એ અખંડ છે. અખંડ સાહેબજી કો નામ ઓર સબ ખંડ હૈ. ખંડિત મેરુ ને સુમેર ખંડિત બ્રહ્માંડ, બધું ખંડિત. અખંડ જો કોઈ હોય તો એ ધણીનું નામ છે એ અખંડ છે. માં ભગવતીનું નામ છે અખંડ છે. ગુરુ મહારાજનું નામ છે એ અખંડ છે. શબ્દરૂપ મહાપુરુષ છે, શબ્દરૂપ એ પુરુષ અખંડ છે. કેટલા પ્રમાણ બાપાના? બાવન પરચા. આ જાજ્યમાં એક લાખ ને એસી હજાર પ્રમાણ છે. એક લાખ ને એસી હજાર. ખબર પડી મક્કામાં કોઈ હિન્દુમાં પીર પ્રગટ્યા. ઠેઠ મક્કાથી પીરું ઓલિયાઓ આકાશ માર્ગે ઉડીને પોકરણ ગઢાવ્યા. બાબા રામદેવજી મહારાજને સમાચાર મોકલાવ્યા, તમે પીર કેવા આવશો? હિન્દુઆ પીર, અમને પ્રમાણ આપવું પડશે તમારે પીરાઈનું. અને બાબા રામદેવજી મહારાજ આવ્યા વાલાઓ, ડાલીબાઈને ભેળા લાવ્યા. ડાલીબાઈ, હાલો બેન, આપણે આંગણે પીરું પધાર્યા છે, આપણે એનું આદરભાવ સત્કાર કરી. આવ્યા વાલા, ક્યાં પોકરણ ગઢાવ્યા છે. હાલમાં જાજો, કોઈ સમય દર્શન કરો તો પીરની પીપળિયું છે, પાંચ પીપળી.
એ પીપળીમાં હજી પાને પાંચ આવે છે. આ મોટું પ્રમાણ કહેવાય. પાંચ પાનની પીપળી, ત્રણ પાન હોય, પાંચ નો હોય, એક બે હોય, પણ પાંચ ભેગા ન હોય. પણ એ પીરનું પ્રમાણ છે. અમે અહીંયા આવ્યા છે એનું પ્રમાણ. એ પીપળી આવ્યા અને ધણી કીધું પધારો પીરું પધારો. આસન આપ્યું જાયજમ, એટલે આસન એક પીર બેહે એવું એક આસન, આને જાયજમ કહેવાય. એના પેગંબર હતા નથી મોટા પીર, એને કીધું અમે પાંચ છીએ, આપ એકનું આસન આપો છો, મર્યાદા ચૂકો છો, આપ તો પીર કેવાવ છો. તઈ રામદેવજી મહારાજ કીધું બાપા એક તો બિરાજો આપ, એક તો બીજું મોટા પીર છો તમે, તમે બેહો પેલા, બાગડી બંદોબસ્ત થઈ જાય બધો. જ્યાં પીર બેઠા ને તો જાયજમ મેળે મેળે વધી, બીજા પીર બેઠા જાયજમ વધી, ત્રીજા પીર બેઠા જાયજમ વધી, પાંચમા પીર બેઠા, ચોથા ને પાંચમા બેઠા જાયજમ વધતી જાય છે. અને પછી રામદેવજી મહારાજે કીધું કે હજી કોઈ મક્કામાં બાકી રહી ગયા તો બોલાવી લ્યો, પ્રમાણ જોવા હોય, પીરાઈ જોવી હોય તો બોલાવી લ્યો. અને બોલાવ્યા. આકાશવાણી થઈ મક્કામાં, તમારે પીરના દીદાર કરવા હોય, પીરના પ્રમાણ જોવા હોય, પીરના પરચા જોવા હોય તો આવો રાજસ્થાન ભૂમિમાં આવો. કેટલા આવ્યા ખબર? આકાશ માર્ગે ઉડીને આવ્યા. કેટલા ખબર? એક લાખ અને એસી હજાર. જેમ બે એમ જાય જેમ વધે, જેમ બે એમ જાય જેમ વધે. આ પેલા પ્રમાણ આપ્યા એક લાખ ને એસી હજાર. આ ડેગ બનાવીને બાપાને આપણે રામદેવજી મહારાજને મીઠા ભાત, એ ડેગ પેલી ન્યા ચડી હતી, પેલી ડેગ. ડાલીબાઈને કીધું બાપા એક બેન ડેગ લઈ આવો, હવા પાલી ચોખાવો રોંદર, હવા પાલી ચોખાવો રહ્યા. અને ઓલી આવને કીધું પીરુને કે હે પીર બાપા આવો, આ ડેગને ચૂલ ઉપર ચડાવી દો ખાલી. એક પીર, બે પીર, પાંચ પીર, પચીસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર, એક લાખ ને એસી હજાર ભેગા ઉભા થયા. દોરાવો ડેગ નો હલી વાલા, દોરાવો ખહીની ડેગ નાખી. બધા પાછા બેહી ગયા. ડાલીબાઈ હામુ બાપાએ જોયું, બેન ડેગને ચડાવી દો બાપા. ડેગને ચડાવી ડાલીબાઈ આમને એમ લઈને ઉપર ચડાવી દીધી. આ પ્રમાણ માથે પ્રમાણ છો, પરચા માથે પરચા છે બાપાના. રંધાઈ ગયા પછી કીધું ઓલિયાઓને પીરુને કે ડેગ ઉતારી લ્યો. પછી તો ભેગાથી ઉભા થયા એક લાખ ને એસી હજાર. પણ ડેગ ત્યાંથી દોરા હોય હલી નહીં, ત્યાંથી નો હલી હો. ધણી રામદેવજી મહારાજ ડાલીબાઈ સામું જોયું, બાપા ડેગ ઉતારો અને આ ઓલિયાઓને મન ભાવતા ભોજન આપો, મન ભાવતા, મનમાં હોય ઈ.
જેના મનમાં હોય ને એ આપો. એક લાખ ને એસી હજારના મનમાં તો હું હોય? આને પીર કહેવાય વાલા. પેલા પીર બોલ્યા, તમારા વાસણમાં નહીં જમી, અમારા વાસણ મક્કામાં પીડ્યા છે, મગાવી આપો, એમાં અમે પ્રસાદ લેવું. આ જો પ્રમાણ કેવું બાપાનું, ધણી રામદેવજી મહારાજનું પ્રમાણ કેવું. અહીંથી લાંબો હાથ કર્યો પોકરણગઢથી સીધો મક્કા પોગાડ્યો. મક્કા વાસણ ભંડારમાંથી જેટલા વાસણ હતા એક હાથમાં લઈને આગળ ધેરા, લ્યો આ તમારા બધા વાસણ, લ્યો પ્રસાદ. એ કોલિયા બોલ્યા, માં ગંગાને પ્રગટ કરો, સ્નાન કરશું પછી પ્રસાદ લેવું. એમને ભાલો માર્યો મા બાપાએ રામદેવજી મહારાજે, માં ગંગા પ્રગટ, સ્નાન કરી લ્યો. એ કોલિયા બોલ્યા, ફ્રૂટ સલાડ. દાદાએ ખવડાવ્યું ના છે, પેટ ભરી ભરીને ખવડાવ્યું છે. એક લાખ ને એસી હજાર છે, હું માગે કોને ખબર છે. આમાં પણ ધણી છે ભાઈ, રામદેવજી મહારાજ છે, જે માગો નહીં પૂરું કરે. ફ્રૂટ સલાડ પિયેંગે, ગરમી કા સમય હૈ. દાદાએ અમને પાયું આજો, એને ફ્રૂટ સલાડ આપ્યું. બીજા ઓલા બોલ્યા, મોતીચૂર લાડુ, ચૂરમાના લાડુ, લસપસિયા લાડુ. આમ થાળી મૂકો તો ભાંગી જવો જોઈએ, થાળીમાં અવાજ આવે એવો નહીં. લાડવા બનાવે અવાજ આવે થાળીમાં, આમો અવાજ આવે, એટલા કડક થઈ ગયા હોય. મોતીચૂર લાડુ, લાડુ પીરસો. એક લાખ ને એસી હજાર ને મન ભાવતા આપ્યા. અને છેલ્લે એક ઓલિયા બોલ્યા વાલા, આ પ્રમાણ જોયા જેવું છે. કીધું આમાંથી કઈ નહીં હાલે, તાજું હલાલ કરેલું આપો, હલાલ કરેલું તાજું. અને ડાલીબાઈ હું બાપાએ જોયું કે બાપા એને પીરસી દ્યો, એને આપો, અને રુધિર પીરસ્યું વાલાઓ. પછી જેના પીર મોટા પીર હતા ને, મુસાફિર પેગંબર, બે હાથ જોડીને ઉભા થયા હો. એ બાપ, તું તો વડો પીર, વડો પીર, વડો પીર, વડો પીર, અમારથી તું મોટો પીર બાપ. મુસાફિર ક્યાં હમાઈ ગયા વાલા, પાછા મકાન નથી ગયા. એમ આ દલુ વાણીઓ ઈ પાછો પોકરણગઢમાં જ રોકાઈ ગયો, પાછો વડનગર નથી આવ્યો. આજ પીર તો મુસલમાના હિન્દવા પીર નહીં દે, પીર નહીં દે, પીર નહીં દે, પીર નહીં દે, હિન્દવા પીર નહીં દે, પીર નહીં દે, પીર નહીં દે, પીર નહીં દે. બાબાજી ધન બાબાજી, બાબાજી ધન બાબાજી, બાબાજી ધન બાબાજી, બાબાજી ધન લાલા જીઓ રામા, ધણી જીઓ રામા, રામા જીઓ રામા, જી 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 જી. હે પીર રામા, લીલવા ઘોડલીઓના હાથમાં તે તીર, લીલવા ઘોડલીઓના હાથમાં તે તીર, હાથમાં તે તીર રામા, હાથમાં તે તીર. મણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો જાયલો કાનો બળો. જી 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 જી. હે પીર રામા, ઉઠ ઉઠી અબળા ધડમાં તું જાડ, ઉઠ ઉઠી અબળા ધડમાં તું જાડ, તણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો જાયલો જી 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 અરે હલા પીર રામા, ભાગ ભાગ ચોરટા તું કેટ લેક જા, ભાગ ભાગ ચોરટા તું કેટ લેક જા, કેટ લેક જા, તું તો કેટ લેક જા. વાણિયાનો માલ તું તો કેટલા દાડા કાચ મારો જારો કામળો. જી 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 જી. હે પીર રામા, આંખ કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, આંખ કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, ઢીલે કાઢું કોટ, જને ઢીલે કાઢું કોટ.
દુનિયા જાણે કે બાબા રામદેવ ચોર, મારો જન્મ સાંભળો. અરે એ પીર રામા કઈ દલું વાણિયાને ભલી રાખી દે, કઈ દલું વાણિયાને ભલી રાખી દે, ભલી રાખી દે, બીજાને ભલી રાખી દે. રણુજા શહેરમાં તો પહેરી લીધો પેક, મારો જન્મ સાંભળો. જી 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 જી. ખમા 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 પીરને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, જાના રાયને જાજા જરી ખમા, મારા રામદેવ પીરને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, જાના રાયને જાજી.
ખમા કમારે પીરને જાજી ખમા, ખમા કમારે પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજરી ખમા, મારા રામદેવ પીરને જાજી ખમા, હિંદવા પીરને જાજરી ખમા, મારા રણુજાના રાયને. પહેલો તે પરજો રામે પારણીએ પૂર્યો, પહેલો તે પરજો રામે પારણીએ પૂર્યો, પગલી પાડી વાળા રમા જમા, હિંદવા પીરને જાજરી ખમા, મારા રામદેવ પીરને જાજરી, રણુજાના રાયને જાજરી ખમા, મારા પલીના પીરને જાજરી, આંબડીના પીરને જાજરી. ખંભે કામલીયો ને હાથમાં તે ગેડિયો, ખંભે કામલીયો ને હાથમાં તે ગેડિયો, ગાયું ચરાવે રામો રમા જમા, હિંદવા પીરને જાજરી ખમા, મારા રામદેવ પીરને જાજરી, રણુજાના રાયને દાદા જરી ખમા, મારા હિંદવા પીરને જાજરી, અંબડીના પીરને જાજરી ખમા.
અરે આ ઘોડલીએ ચડી રામે ભૈરવ ભંડાર્યો, ઘોડલીએ ચડી રામે ભૈરવ ભંડાર્યો, તેથી ધરતી ધ્રુજી વાલા ધમ્મા ધમા, ધરતી ધ્રુજી વાલા ધમ્મા ધમા. હિન્દુવા પીર ને જાજરી ખમા, મારા રામદેવ પીર ને જાજરી, રણુજા નારાયણ ને જાજરી ખમા, મારા આંબડીના પીર ને જાજરી. હરિચરણમાં બાટી હરજી રે બોલ્યા, હરિચરણમાં બાટી હરજી રે બોલ્યા, મારા નાથજી તમને નમા નમા. હિન્દુવા પીર ને જાજી ખમા, મારા રણુજા નારાયણ ને જાજરી ખમા, આંબડીના પીર ને જાજી ખમા, મારા પીપળીના પીર ને જાજી, પરબના પીર ને જાજી ખમા, મારા પંચાળા પીર ને જાજી ખમા, હિન્દુવા પીર ને જાજી ખમા, રામદેવ પીર ને જાજી. હરિયા હરિયા રામા પીર પધારા રે, ઓ લીલવા, ઓ લીલવા, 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 ગોંડલિયાના રામદેવજી પધારા. ઓહો લીલવા, ઓહો લીલવા, રામા ઓહો લીલવા, લીલવા, રામા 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 રામા. બોલે રામદેવજી મહારાજ કી.